શિક્ષકોની ભરતીમાં દિવ્યાંગ ઉમેદવારોને અન્યાય થતો હોવાની લાગણી સાથે અને તાત્કાલિક ભરતી કરવાની માંગણી સાથે રાજ્યના 50થી વધુ દિવ્યાંગ ઉમેદવારો Gandhinagar સ્થિત વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે પહોંચ્યા. દિવ્યાંગ ઉમેદવારોની દલીલ હતી કે પહેલા રાઉન્ડમાં એ, બી અને ડી કેટેગરીના દિવ્યાંગોને નોકરી મળી, સી કેટેગરીના દિવ્યાંગોને બીજા રાઉન્ડમાં નોકરી આપવાની વાત કરવામાં આવી હતી, પણ બીજો રાઉન્ડ શરૂ કરવામાં આવ્યો નથી. સી કેટેગરીની જેટલી જગ્યા ખાલી છે તેની સામે ઉમેદવારોની સંખ્યા ઓછી છે, છતાં ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં નથી આવી. સામાન્ય ભરતીમાં જે જગ્યા ખાલી છે તેમાં કેટેગરી ચેન્જ કરીને ભરતી થઈ શકે તેવો ભૂતકાળનો જીઆર હોવા છતાં સરકાર તે રીતે ભરતી નથી કરતી તેવો આરોપ લગાવ્યો ઉમેદવારોએ. શિક્ષકોની ભરતીમાં દિવ્યાંગ ઉમેદવારોને અન્યાય થતો હોવાની લાગણી સાથે અને તાત્કાલિક ભરતી કરવાની માંગણી સાથે રાજ્યના 50થી વધુ દિવ્યાંગ ઉમેદવારો Gandhinagar સ્થિત વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે પહોંચ્યા.